નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. સનાતન ધર્મ સંસ્કૃતિમાં શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે બોળચોથનો તહેવાર મનાવવામાં આવે છે. ત્યારે મોડાસાના સાકરિયા ગામે બોળચોથના પર્વ પર મહિલાઓ એ ગાય વાછરડાની પૂજા કરીને બોળચોથ પર્વની ઉજવણી કરી હતી. બોળચોથના તહેવારને ગુજરાતમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. બોળચોથ પર્વના દિવસે ગાય માતાની પૂજા કરવાનો વિશેષ દિવસ છે અને વ્રત કરીને બાજરીનો રોટલો અને મગ ખાવાનો દિવસ છે. ગાય બારે મહિના દૂધ આપે છે, તેનું ઋણ ચૂકવવાનો દિવસ એ બોળચોથ છે. ગાયને માતા તરીકે પૂજવામાં આવે છે. ગાયના શરીરમાં 33 કોટીના દેવતાઓનો વાસ હોવાનું કહેવાય છે, જેથી બોળચોથના દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવાનો મહિમા છે. ગાય વાછરડાની પૂજા કરીને તેને બાજરીના ઘૂઘરી ખવડાવવામાં આવે છે. આ દિવસે મહિલાઓ વિધિ વિધાન સાથે ગાયનું પૂજન કરીને તહેવારની ઉજવણી કરતી હોય છે. માનવામાં આવે છે કે બોળચોથના ઉપવાસ કરવાથી બાળકો પર આવતી મુશ્કેલીઓ દૂર થાય છે, એટલે માતાઓ આ વ્રત રાખે છે. આ સિવાય બાળકો મેળવવા માટે પણ આ વ્રત રાખવામાં આવે છે. એટલું જ નહીં, આ વ્રત પાળવાથી વ્યક્તિને શારીરિક અને માનસિક વેદનાઓથી પણ મુક્તિ મળે છે અને પરિવારમાં સુખ શાંતિ રહે તેવા માટે બોળચોથના વ્રત કરીને ઉજવણી કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
મારું નામ સરોજબેન પટેલ છે. હું ગામ સાકરિયાની વતની છું. આજે બોળચોથ છે. આજે ગામની બધી બહેનો બોળચોથનું વ્રત કરે છે. તે દિવસે ગાય વાછરડાનું પૂજન કરવામાં આવે છે અને શ્રાવણ માસનો બોળચોથ આવે છે. શ્રાવણ માસમાં તે દિવસે ગાય વાછરડાનું પૂજન કરવામાં આવે છે અને ગાય તેનો મહિમા અપાર હોય છે. શ્રાવણ મહિનો આવે છે તે દિવસે ગાયનું પૂજન કરી અને તેનો મહિમા અપાર હોય છે. તે દિવસે બધા મગ અને બાજરીનો રોટલો ખાય છે અને વાછરડા અને ગાયનું પૂજન કરી અને ધન્યતા અનુભવે છે. તે દિવસે ગાયનું વાછરડાનું પૂજન કરવાથી બાળકના સંતાનો અને તેમના સુખ સમૃદ્ધિ માટે કરવામાં આવે છે તથા મનની શાંતિ અને મનને સ્વસ્થ રાખવા માટે તેનું વ્રત કરવામાં આવે છે. તે આ બધી બહેનો આ ગામમાં વ્રત કરતી હોય છે.
મારું નામ અસિત કુમાર ભાસ્કરભાઈ શુક્લ છે. કર્મકાંડ કરું છું, શાસ્ત્રીનું કામ કરું છું. બરાબર. શ્રાવણ માસના અંદર શિવજીનો પ્રિય મહિનો છે શ્રાવણ માસ. બરાબર. એના અંદર કૃષ્ણ પક્ષના ચોથના દિવસે બોળચોથ આવે છે. બરાબર. એ બોળચોથ કાલે ગુરુવારે 1 વાગ્યા પછી ચાલુ થતી હતી અને અત્યારે સવારે 10:30 વાગે પૂરી થાય છે. એટલે બોળચોથનો તહેવાર બહેનો એ કાલે જ કરવાનો હતો. બરાબર, કાલે જ કરવાનો હતો અને આજે 10 વાગ્યા પછી નાગપાંચમ છે, એટલે નાગપાંચમનો તહેવાર આજે છે. શનિવારે સવારે 7:30 વાગે નાગપાંચમ પૂરી થાય, છઠ બેસે, છઠનો ક્ષય છે, એટલે રાંધણ છઠ શનિવારે જ ગણાય છે. અને રવિવારે શીતળા સાતમ, સોમવારે જન્માષ્ટમીનો તહેવાર છે અને મંગળવારે પાયણા અને ગુરુવારે અજા એકાદશી આવે છે. બરાબર. આ વખત શ્રાવણ મહિનામાં 2 અમાસ છે, સોમવતી અમાસ અને મંગળવારે પણ અમાસ છે. બરાબર. બોળચોથનો તહેવાર બહેનો એટલા માટે કરતા હોય છે કે ગાયને, વાછરડાને એમનું પૂજન કરી, બાજરી ખવડાવી અને એ દિવસે બહેનો ચપ્પાથી કશું કાપતા નથી, ખાડતા નથી, ઘઉંનું ખાતા નથી. ખાલી વ્રત કરીને એની વાર્તા સાંભળીને બાજરી, મગ અને બાજરીનો રોટલો જ ખાય છે, એકટાણું કરે છે. નાગપંચમના દિવસે એ તહેવાર એટલે ઉજવવામાં આવે છે કે નાગોનું બહુ મહત્ત્વ છે કળિયુગના અંદર, બરાબર? કારણ કે શિવજીના ગળામાં વાસુકી નામનો નાગ રહેલો છે અને ભગવાન નારાયણ વિષ્ણુ શેષનાગની સૈયા પર બિરાજમાન થાય છે. સમુદ્ર મંથન જ્યારે થયું સૃષ્ટિના કલ્યાણ માટે, ત્યારે વાસુકી નામનો નાગ શિવજીના ગળામાં હતો, એનાથી જ બોલણું થયું હતું. એટલા માટે એનું મહત્વ બહુ છે. એટલે આ દિવસે બહેનો નાગની પણિયાળી દીવો કરી, નાગ દોરી નાગની પૂજા કરે છે, સાપને દૂધ પીવડાવે છે અને આ કરવાથી દરેક પરિવારના, આ વ્રતો કરવાથી દરેક પરિવારના સભ્યોનું સુખ, શાંતિ, સમૃદ્ધિ, આયુ, આરોગ્ય સારું રહે છે. અને જેની કુંડલીના અંદર સર્પદોષ હોય, કાલસર્પ યોગ હોય, આ નાગની પૂજા કરવાથી એ દોષ દૂર થાય છે અને એનાથી ઘણા બધા ફાયદા પણ થાય છે. એટલા માટે આ વ્રતો બહેનો કરે છે.